કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
એ ફોન આવે છે. હલો, હા બોલો. હા, હાલ જ આવ્યો અડધો. અલે એ એ ઉભા રહો, એ મારો ફોન તમે તો લઈ જાઓ.
હા, પંદર હજાર નો મેળ પડી ગયો છે. હંતે જાદે, હંતે જાદે, હંતે જાદે. લે, આ તો મારા છોકરાનો જ ફોન છે. હા, તો તો પાછું જવું પડશે તાને. આ મારા ઇલાકામાં ચોથી આવ્યો આર્યો, પાછો જા રે.
હા, મારા બાપુ જતા મને ખબર હતી. આ પહાડથી ધોતી એવું ઉડતું હતું ને, આ હું હોવાનો ઓળખું આવજી પા. હા આયા,
લે, પણ તને ખબર નહીં પડતી, આ ઇલાકો મારો છે. આ તારો ફોટો જોતા ખબર પડે આપણા બેનો.
પણ તમને ખબર નહીં પડતી, આ છોકરાને ઓળખતા નહીં તમે.
અલે, આ ટોપું બોપું પહેરવાથી ઓળખું?
આ તમને મારે મારા બાજુમાં જ ચોરી કરવા મળી હતી, બીજું કઈ હતું જ નહીં.
આ ઇલાકો મારો છે અને હોય તો એ આબુ હોય ને તમને પેલા કેવું પડે.
પણ આ વાત કરતા કરતા વાયરામ પટેલ મુડી લઈને જતા રહ્યા ફટ દઈને.
આ રસ્તો જોયે છે? આ તો ડેન્જર રસ્તો છે. હોય તો યાર મોબાઈલ તો મોબાઈલ, પણ તાર ચંપલ લઈને આવ્યો હોય તો
પણ મારા છોકરાને જ ચોરી કરવાની,
અમે જી આવ્યો હોય તો લઈને નાહવાનું સીધું કરવાનું. આપણે શું છીએ?
તો ના હવાનું કરવાનું.
ચોર છીએ આપણે.
હા તો તમે ચોર છો, હું તો સંસ્કારી હું.
એવું છે?
તારે
હા, તે તો સંસ્કાર રહો, પણ એ હોય આવો ને તમે પેલો ફોન કરી દેવાનો.
આ ઓય ફોન કરવાનો, મેં ભાઈબંધના ઘેર જતો હતો.
ઓહો,
આ તો આ રસ્તો રોડ છે.
હોય તો ઇલાકો આપણો છે. જો હોય તો ઘરનું બાઈક, જો બાઈક રસ્તામાં પડી છે ને તો એ જતું રહે, ખબર નહીં પડે.
હા પેલા
પણ આ તો આપણો ફોટો પાડ્યો ને તારે મારા બેનો, એમાં આ તો મોબાઈલ પાછો હાલવા કરતા તો હું તો પંદર જણ વેચી મારે વાત કહીએ
આપણો ને આપણો. હા હું તમે જોયા વગર લઈને દોડ દોડ કરો.
તાણે. હા, જાય તો તો જોઈ દે.
હું મારા ભાઈબંધના ઘેર જવું, માં કોમ હ.
હા, જાય તાર.
સારું.
જબરજસ્ત નુકસાન આવ્યું છે. પંદર હજાર આવેલા હાથમાં છે. શું કરે, અમે બીજા ચોક ચોરી કરવી પછી.
એ માછાઈ,
હા,
શું છે માછે બોલો.
દસ હજાર રૂપિયા લાવો, દસ હજાર રૂપિયા લાવો,
અને દસ હજાર રૂપિયા
મારા પૈસાની જરૂર છે વારે.
તો હું ચોથી લાવું?
હવે આમ તો બતાવું નતું,
હું છે એ માછે
એ
કઉ છું ખબર નહીં પડતી. મારા હવારે દસ હજાર રૂપિયા ભરવાના છે.
પણ હું ચોથી લાવું પૈસા? મારા પાસે નહીં.
ગમે ગમે ત્યાંથી લાવો, મારે જરૂર છે.
પણ તમારા ગામના જોડે માગો કે
આ જોયું છે? પણ ભોય પડ્યું છે, ભોય પડ્યું છે.
શાક વાટવા ચપ્પુ છે.
હાલ જ હમણાં દસ હજાર રૂપિયા મને આપી દેવા પડશે.
પણ ચોથી લાવું હું?
ગમે ત્યાંથી લાવો. ચમ ચમ લાવું એટલે શું છે?
પછી વાત કરો યાર માછે, હું તમારા ઘેર મહેમાન ગતિ કરવા, તમે તો મને લૂંટવાનો ધંધો કરો.
હા ના માછાઈ, એ માછાઈ મોમન ઘેર જઈએ તો માછાઈ ઓય, માછાઈ નહીં ઓય તો આ ધંધો છે મારો, આ રોજનો ધંધો છે.
હા, આવું તો ના હોય.
આજ માછાઈ હાથમાં આવે તો માછાઈ, એમાં હું
હા હા, પણ માછા તો ના લૂંટવાનો હોય કોઈ.
મા એટલે હવારે મારે પેલા ભરવાના છે તે ઈકણ
કેવી વાત કરો છો યાર તમે? હા,
અરે
ઈકણ મારે શું કહેવાનું કે માછાઈ હતો તે રવા દ્યો. હા શું કરું?
અરે પણ નહીં યાર, મારે જોડે પૈસા. ચી વાત કરો માછાઈ તમે?
આવું છે કેટલાનો છે?
એ એ કશું મોબાઈલ ના આવે. મોબાઈલ તમે માછાઈ થઈ તમે મોબાઈલ લઈ લો, તમને ખબર નહીં ભાઈ મોબાઈલ ના મળે.
લે માછાઈ હાલ હમણાં મારે પાસે તમને આ વધેરવું પડશે, એના કરતા આપી દો પૈસા.
પણ તો તમે તમે માછાઈ મારશો?
એવા તો ગોમમાં મારે જેટલાય માછાઈ બધાને હું ઊંચો હાચું તો માછાઈનું કામ કરી દેવું, પણ પૈસા આલી દો તમે.
અલે પણ પૈસા નહીં યાર મારા જોડે, ચોથી લાવું?
ગમે તે લાવો, એ તો હું એ લઈને હેડે આયા હોય એમને મજા આવો.
તો હું માછા ને હારો જોઈને માછા ઘેર આવું છું.
હવે ના આવતા પેલા હાલ પૈસા લાવો તમે.
પૈસા એક રૂપિયો નહીં બાજુમાં.
આ માછાઈ મને એવું લાગે છે ને કે માછાઈની માર ખાહ જ આર્યા. ઓર મારે કહું મારવા નહીં તે આ માછાઈ ગોઠી એવા નહીં, પછી વધારે માર્યો ને તો પછી ગોમમાં વાતો થ. માછે કહું હાલ દ્યો, ખરેખર કહું છું
માછાઈ ગળાની શોખ અને એક રૂપિયો નહીં મારા જોડે.
હાલ દ્યો. હું કામ વગર જ્યું હો.
પણ યાર માછાઈ તમે એવું શાકભાજી ચપ્પુ લઈને આયા છો હતા તાણ.
આ ગાજર નહીં વાટે એવો અનથી તો ઘણો હુતી કાપી નાખ્યો છું.
હા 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 પણ યાર મને આ ચપ્પાની બીક લાગતી જ નહીં.
હજી કહું છું બોલો.
અરે માછાઈ મજાક કરું ભલા, અરે મજાક કરું યાર ભલા આદમી.
હમણાં વૈકન હમણાં ટોકર ભરાય એટલું લોહી પડશે હમણાં. હાલ હાલ ટોકર ભરાય એટલું લોહી પડશે હમણાં.
પૈસા નહીં યાર, જો ચોખ્ખું કહું, તમે તમારે મન નહીં ઓળખતા, તમને ખબર મારે પણ દસ હજાર રૂપિયા આવું ચોથી.
તો હું કરવા હેડે આવો છો? પૈસા નહીં તો હું એમને લઈને આયા છો તાણ.
હારો સંબંધ જોઈને આવું છું, હું જોઈને આવું તો શું?
હવે પછી આવતા ના કદી પૈસા લીધા વગર.
હા હવે નહીં આવું.
મારે આખી રાત બગાડી આજ.
એટલે તમે આવી લૂંટ જ કરો
તે મારો તો લૂંટ જ કે મારો ધંધો છે.
ભલા આદમી, શી વાત કરો યાર તમે.
હવે હું આ લાવ્યો છું પણ
હું આ હેડ્યો ઘેર, આજ પછી હવે તમારા ઘેર નહીં આવું.
હવે કદી આવતા નહીં. અને હવે પછી આ મારી આજની રાત બગાડી.
હા હા સારું, હવે જઉં છું, હવે નહીં આવું.
હા
હા બસ.
રે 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 મળ્યો તો હગો મળ્યો, માછાઈ મળ્યો. હવે શું કરું? માછાઈ મારા જેવો લુખેસ હતો, શું કરવાનું? એ ચોતી હોય પેલા મારા અંગાત જ આવતો.
હવે મને જવા દે આ બાજુ.
હા, ઊંઘ આવતી નહીં હમુદે. કરવું પડશે, ગમે તે કરવું પડશે. અમે ત્રણ વર્ષની મારી મજૂરી ફેલ થાય છે. અમુક કોઈ સાથીદારે મળતો નહીં. કોઈક સાથીદાર મળે ને તો મોટો ચૂનો મારવો છે, પણ કોઈક સાથીદાર મળે તો સારી વાત છે. શું કરું મારામાં? હું કેવું ભાઈ મરી જાય ને
હું બેહીન પ્લાનિંગ કરો છો?
તો એ તો છે ને.
હવે એ તો તમે ચો પૂછવાનું જ આવે, ચો જોતો હોય.
બેહો બેહો, વાત કરી બેહો.
હવે હું બેહ, આ તો બેહા જેવું રાખ્યું જ નહીં કોઈ.
રામ
હું યાર વાત કરું, ધંધામાં મંદી આવી જઈ છે.
મારા હવાઈ જબરજસ્ત ત્યાર હોતી થયું.
ચમ હું થયું?
આજ હોજે હું નીકળ્યો ને એટલે કેવું થયું, એક છોકરો આવતો હતો બાઈક લઈ, તે પંદર હજારની પાડી.
હા, તે કેટલાનું પાડ્યું પટ્ટી?
પણ કેવું થયું,
હે, મને અડધા તાલો.
પણ પેલા વાત તો સાંભળો, કેવું થયું, બાઈક લઈને છોકરો ઊભું હતું એટલે હું સીધો મને ફોન કોનમાં ચાલુ હતો, વાત ચાલુ હતી, મોબાઈલ લઈને હું તો નાઠો નાઠો ઘેર આવતો રહ્યો અને ફોના ફોન થઈ ગયો છે અંદર.
હા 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 હા, બરોબર, લઈને ઘેર આવતા રહ્યા. હા, મોય આપડે પેલો મોય અંદર બનાવી દઈએ.
ઓહો હા, અંદર કર. અને પછી શું થયું, આમ કઈ ખોલીને મારા છોકરાનો ફોન નીકળ્યો.
હા હા, આ ભલા આદમી તમે હવે
આમાં છોકરો શીખા કોકના ઘેર જતો ને ભાઈ બંના ઘેર, તે ટૂંકમાં બોપર્યા આવી રીતના એ નહીં.
તમે પણ યાર તમારા છોકરાનું તમે ચોરી કરતા થોડું વિચારો. ખરેખર મારી હું વાત કરું, હું હમી હોસ્તી નીકળ્યો તો તે છેલ્લે કોઈ ના મળ્યું.
હું કયો? હા હા,
તે પછી ઘેર આવતો છેલ્લે આપણા ઘેર હગો જ મારા ઘેર આવ્યા હતા, હગન પકડ્યા.
તે હાલે પૈસા
હવે હું હગો હાલ માછે હતા તે કશું આલ્યું ના.
ચાલ
ઓને ત્રણ વખત ચપ્પુ બતાવ્યું તો કશું આલ્યું ના. હું તો હોય આ જોજો, આ રાખું છું, પણ શું કરવાનું?
કશું ના હાલે. હા, તો એ તો જબર રાખો છો.
આ જોજો, પણ એ વળી એ વળી માછે વળી એવો હતો કે ઓનાથી મોટું તલવાર બતાવતો હોય કે હું કશું ના હાલું.
ઓહો, અમે કોઈ રાખતા નહીં પણ તે પણ માં છે લુખો છે ભાઈ તાન.
મારા મારા જેવા લુખ્ખેસ જ હતા એ.
હા, તો ભાઈ ચોથી મરે તાન.
હું તો કંટાળ્યો યાર, હવે તો ધંધામાં મંદી આવી જઈ.
અમે એક કામ કરો, શું કરશું, એક કામ કરો, આપણે ઉભા થો અને યાર આ ખાટલા બાટલા પડી મેલો.
હા હા
સાંભળો, ત્રણ વર્ષથી પ્લાનિંગ કરું છું, બહુ ભારે પ્લાનિંગ છે, જબરજસ્ત છો.
હા, આની પ્લાનિંગ ચેવી
પણ
કયો તો ખરા.
બે ત્રણ કરોડની વાત છે ડાયરેક્ટ.
બે ત્રણ કરોડ?
વાહ,
હવે હોય દસ હજાર માં ફરખાઈ નહીં આવતી, વળી ત્રણ કરોડ ની ચોથી પ્લાનિંગ લાયા.
પણ મારી વાત તો હોભળો, બેંક લૂંટવાની વાત છે, બેંક લૂંટવાની.
હા, બે
વાહ,
એટલે તમે આવડા મોટા મહાન ચોર થઈ ગયા.
તારું કરવામાં
હું તો હજી હજી સુધી કદી વિચાર્યું જ નહીં તાણ.
ના વિચાર કોઈ નહીં, પણ આ મારો પ્લાન આવ્યો છે.
ચમનજી, આ ચોરી કરે તો ઘરે તાણ પૂરું થતું નહીં.
તો અરે આપણે કરીએ તાન જો પછી તો ત્યાં કોઈ ચિંતા જ નહીં, પણ એમાં ત્રીજો માણસ જોશે આપડો.
એમાં બે રાખો તો આપડે વધારે આવે.
ના પછી ત્રણ બે કરોડ ને ત્રણ કરોડ પૈસા આવે એટલે ઠેલા કોણ પકડશે?
હા, ગાડી કરી દે તો.
ગાડી ના ચાલે, ગાડી તો પછી ડ્રાઈવર પ્લે થઈ જાય તો હું તો ઠેલા ના પકડું.
હા એ હા એ વાત સાચી.
પછી બેગ લૂંટી ને
એટલે આપડે ચોર એવો લાવવાનો કે થેલા ઉપાડી લેવો.
હા હા એવો ચોર લાવવાનો આપડો.
એ વાત એટલે એને એક થેલો આલ દેવાનો, બસ આલી દેવાનો બે આપડા.
એક ઠેલો આખો આલી જ દેવાનો. હા બે આપડા અને મયા થોડા ઓછા મેલવાના,
એ તો ફોરો થેલો આલસ્યું,
એવું હોય તો બે ખોટ મેલ દેવાના હોય.
વજન વાળો એમ ખાલી વજન કરવાનો.
હા વજન કરવાનું.
એટલે ચોરે આમ આમ ઉપાડીને હેડક વધારે થેલો એમ એવું કરવું.
હા ઉપાય દે ને. હા હા એવું કરવું પડશે. કોઈ સજનમાં?
હવે એક હતો પેલા વર્ષો પેલા ભેગી ચોરી કરેલી છે મંજી.
હા બોલો.
એ ચોરની તો હું વાત કરું, એ ચોર તો એવી ચોરી કરી ને આપણી બેની ચોરી કરીને જતો આપણને ખબર ના પડે.
ચમ? હા તો આપણા ઠેલા લઈ જાય પછી
થેલા તો નહીં લઈ જાય, કારણ કે એ મારા ગુરુ છે.
એવું છે?
એ ગુરુ ગોડા હે, પણ શીખવાડ્યું બધો પ્લાનિંગ એમને જ.
એવું છે?
એમના હાથ ને તો હું સીધો થયો છું ને આ બધું શીખ્યો છું.
તો તો બોલાવ્યો ને તાન.
હું વાત કરું, આવું તો જેમ ભણવા જતા હતા ને એ વખતે એવા તો આમ પાઠ લી ચોરી ના પાઠ.
હા હા શું વાત છે. તો અમે તો ત્યાં ઇનામ કોઈ લસ્યું જ નહીં, અમે ડાયરેક્ટ ચોર થઈ ગયા.
આ તો બધું પ્લાનિંગ હોય કે ચિયા રસ્તે જવું ને ચિયા રસ્તે બહાર આવવું, આવું બધું પ્લાનિંગ હોય.
હા હા
કોઈ ચોરી કરવી કોઈ એવું નહીં કે જે રસ્તે જ્યાં હોય એ રસ્તે પાસે, એવું નહીં.
એવું
આ તો ગુરુજી જોડે તો જી એટલે વાત જ છોડો.
તો તો એ ગુરુની શિક્ષા મારે લેવી પડશે, કારણ કે હું તો જોયા બે ત્રણ વખત જન ચોરી કરવા પાછો જ આવ્યો છું.
હા હું તો હોભળો કે હું તો ચોરીઓ તો ઘણી કરી, પણ ખાલી મરચા મેઠાના જ આવે છે.
આ તો નેટ કરીને આટલું વિચાર્યું છે ને. હા
હરખું ખાવાનું ઘેર પૂરું થાય. હોજે જ્યાં હોય તો ચોક બહુ પાંચસો. અને આમ એક મોટી કરવા જ્યાં હતા તે છેલ્લે હગાને પકડ્યા તે હગ હોય કોઈ નહીં.
તે મારે એવું જ છે.
હવે હું એ કંટાળ્યો છું. હવે આ ગુરુજી પાસે આપણે જઈએ ને તમારો પ્લાનિંગ રહ્યો ને એ સક્સેસ કરવાનું જ છે આપણે પૂરેપૂરું.
હા હા હાલ તો લેવાનો જઈએ તાર.
પછી આપણે ચોરી નહીં કરવી, બરોબર?
હા હા પછી તો ચિંતા જ નહીં અમુક હાલ જ.
હાલ જ જવું. હા, હારા કોમમાં ઢીલ નહીં, બરોબર ને?
હા ધરમના કોમમાં ઢીલ મેલવાની જ નહીં.
હા લેહડો તા.
બરોબર લેવા થાય.
અલે આ હું બીવાય, હું નહીં બેઠો યાર. વાઘ શું તું બોલે ચાલ આગળ ઘર આગળ જઈને પૈસાનું પેટી મેલતાય. એટીસ થી પૈસા કોઈ બોલે ને તો હું શું તારા કેટલા પૈસા જોવું બોલ?
આ ગોડા જ છે ને,
બે લાખ રૂપિયા.
આ ગોડા નહીં લાગતા જો કોણ
આ તો પબ્લિક ને લાગે ગોડા, ખાલી તમે જોવો ચો ઊંઘ્યા છે, તમે જોયા ચો ઊંઘ્યા છે?
અલે બે લાખ રૂપિયા
ઊંઘ્યા તો શું, પણ આ તો જોવો કઈ જગ્યા ઊંઘ્યા છે તો જોવો.
જોવો એ ઊંઘ્યા છે ને, પણ નેચેથી અડધા પૂળા જતા રહ્યા છે.
એવું
આ તો પ્લાનિંગ ખાલી પબ્લિક ને લાગે છે કે ગોડા છે તે હુઈ રોહી.
એવું છે?
હા, ગોડો ખાલી ઈયોની વાતો હોભળો, ખાલી વાતો તમે બોલશો ની વાતો હોભળો ખાલી.
અલે આ તને કીધું તો ખરા, બે લાખ ત્રણ લાખ આપે હેડ ને. તું મારું કોમ કર ને યાર, ખાલી કોમ કર કોમ. પાંચ લાખ સો લાખ આપી દીધા હેડ. મારા અહીંથી નોકરી ના છોડતો, આવી જજે વાર હેડ. હારું હેડ, બીવા નહીં, હું નહીં બેઠો. હારું હેડ.
ભેગું થવું પડશે.
હજારોની વાતો ના હોય, એક વાત આવી લાખ સિવાયની જ હેડે છે ને વાતો.
હા, આપણે તો અને આપણે તો પંદર હજારનું કહ્યું તો એમાંય ના આવ્યું કોઈ.
પણ આ તો લાખ કહેવાનો ગોડો, હા લાખની જ વાતો આગળ.
હા તો હા, લે લે ભેગા થયો.
પણ હોભળો,
વાત તમે કરજો, મને ઓળખતા નહીં.
ઓળખ નહીં જો તે બોલતા ના, ગોડો બધું કરે,
હા હા, એ વાત સાચી.
આપણું એ ખૂન કઈ નોખે, એટલે બોલવાનું નહીં.
હોવે. હા,
હા ગુરુજી,
મારો ચેલો આવ્યો ભાઈ,
હા મારો ભાઈબંધ, મારો ગુરુ.
કેવું ચાલે
ચાલે, તમે શીખવાડી છે એટલે તો સારું ચાલે છે.
ધંધા પાણી?
ધંધા પણ થોડી મંદી છે, એમાં જ આપવું પડ્યું.
મંદિર આવવું પડ્યું?
ઓહો, એમાં જ આપવું પડ્યું.
અલે હું બેઠો, ટેન્શન નહીં લેવાનું.
મને ખબર હતી કે તમે બેઠા હોય એટલે મારે મંદી ના આવે, પણ આ મહિના આવી જાય. મુક આ વખત પાછા ગુરુજી ભેગા થઈ લઈએ.
હા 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 બોલો, શું શું પ્રોબ્લેમ પડી તમારે?
જબરજસ્ત પાટ લાય છે, મોટી પ્લાનિંગ છે.
હની
ચમ ભૂલી ગયા?
હું તો યાર બધું છોડી દીધું હે પણ
સોડી તો મુએ દીધું તું.
તાણ
લાખોની વાતો નહીં, સીધી કરોડો.
કોણ લાવી? લાવ લાવ કરોડ
આ વળી માર
લાયો છું પણ જવાન છે હજી.
ચોકન જવાના.
એ હોભળો ખાલી,
બેંક લૂંટવા, બેંક લૂંટવા જવાન છે.
હા
કરોડોની વાત છે ડાયરેક્ટ.
કોમ થઈ જશે તાણ, આપણે આવી જવું
હા, પણ એમાં હા હા, એ વાત સાચી.
શું કીધું તું? ના હોય જ ના, વાત જ ના હોય. સીધી આપણે બેંક લૂંટવાની છે અને એમાં સારામાં સારા હીરો તમે છો.
સીધી. ઈ હઈ
હા, એક્ટિંગ તમારી પૂરેપૂરી છે. ઓમો અમે તો અમે તો સાઈડ ના હીરો છીએ, અસલી હીરો તમે છો.
હું બાર લ્યો બધું, બધા ઠેલા હું ઉપાડ લ્યો.
તમે મારા ગુરુ છો પાછા. વાત છોડો, કરોડો ની એટલે સીધું આપડે વાત પતી જઈ.
વાહ ભાઈ વાહ,
જો
મારે
આ
કરોડ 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 બેગ તો હું ઉપાડે.
બધી બેગો મું ઉપર લ્યો.
આમાં હોભળો હોભળો, બધીને એક જ
બધી બધી તમારે ઉપાડવાની.
બધી યાર
ના, એક બીજો મોત લાવો થાય
ત્રણ જણા કાપી છીએ.
ના, એક ચોથો જોશે.
કેવો માણસ જોશે?
એ મોત તો બંદૂક વાળો હોય ને, જો પેલા પોલીસ વાળા રસ્તામાં હોય ને, આપ જે બેંકમાં જઈએ ને એટલે પેલા પોલીસ વાળો શું
હા હા,
એ હું સમજાવું, હોભળો.
કહેવાય?
એ ચેવો જોવે, આપણે ત્રણ અંદર જઈએ અને એરો તો બંદૂક આમ ખડાયેલી ખડાયેલી રાખે, શેજ આમ સીધે સીધી રાખે, આમ કમ્પ્લીટ, શેજ આગુ પાછું ના થવી જુઓ. જો શેજ આગુ પાછું થયું તો આપણે ધડ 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 મોય ના મોય આપણી પૂરા. એટલે મસ્ત આમ દિમાગ વાળો વ્યવસ્થિત ચોર હોય એવો આપણે પકડવાનો છે. બંદૂક નો ખિલાડી જોવો આપડે.
સૌ કોઈ ધ્યાનમાં?
એવો માણસ
તમારે વિચારવાનું જ ના હોય, તમારે તો ધ્યાનમાં હોય જ.
સ સ સ સ ચેલા સ ચેલા સ સ સ હો
હા જો આઈ ગયો ને, હોય જ અમને. જો જો ગુરુજી, ગુરુજી તો ઘણા, ગુરુજી તો ઘણા ચેલા રાખે, કોઈ હું પેલો ચેલો નહીં, ઓને તો ઘણા ચેલા હશે આવા તો.
હા ગુરુ ખરા. ના ના, આમાં મારે ચેલો બનવું જ પડશે આમાં.
અભરો
તમે અમના ચેલા બની ગયા ને, વાત છોડ દો, વાત છોડ દો, એમને પૂરું થાય.
હા એવું? હા
ખાલી બેઠા બેઠા પ્લાનિંગ છે અમની.
એવું છે.
હાવ જેમ પેલું પાછું આપવું પડ્યું ને એ બધું ના હોય.
એક
તમે યાર તમારા છોકરાનો છોકરાનો ફોન લ્યો એવું તમે ચોર કેવો તાણ.
હા હા હા, મેં તો અંધારો એટલે શું કરે તાણે,
એક જણો સ જે આ દંડો હારો ચલાવે ને બંદૂક હારી ચલાવે, એવો જ જોવન.
હા આપડે તે જોવો ચોક, આપડે તો માર મારે મારવી પડે, ગોળીએ મારવી પડે ને દંડાય મારવા પડે, બે જોવો.
વાત સાચી, એવો માણસ છો હો.
ફાઇનલ નક્કી કરી દો.
કમ્પેક્ટ દંડા રોજ મારે છે, ગોળીયા રોજ મારે, એવો જ જોવન.
આ પછી એવો જ જોવો તાણ આપડે, એવો જ જોવો ને તાણ સન તાણ.
એવો તો સહજ હમણાં હાલ જ લઈ આવું.
હાર તાણ લેતા હડો.
અત્યારે જ જવું ને આપડે.
હવ હવ
ઠેલા બેલા લઈને આવ્યો
થેલા તો લાવી જ દીધા છે અમે તાણ,
એ હોય
બધું તૈયાર જ છે.
બધું તૈયાર જ છે,
ચોથા માણસની જરૂર.
ખાલી ચોથા મોણની જ જરૂર.
હા
હા હા
એ આવે એટલે આપણું કોમ ક્લિયર.
હા હા વાહ ભાઈ વાહ, બે કરોડ બે કરોડ. હાર હેડો, હું લઈને આવું માણસ.
હા
તમારે જે બીજું કોઈ ખૂટતું ખૂટતું પ્લાનિંગ હોય ને તો કરો.
અમે બેઠા બેઠા બીજું પ્લાનિંગ કરીએ અને કોઈ વસ્તુ જોઈ લઈએ, કોઈ લેવા જેવી તો લઈ લઈએ, બરોબર?
એ હા,
એ ઉપયોગિતા હોય લઈ લઈએ, જોશે
હું હોય એટલે જોવું ના પડે કશું.
એવું.
અને જો એક આવી પ્લાનિંગ થઈ જાય ને પછી તો ચોરી કરવી જ નહીં અમુદી માં તો. તમારા ખાલી હા આમ પગ જ દબાવવા છે.
બસ પગ જ દબાવા છે પસ્તો ગુરુના.
હા હોવે,
એવું એ હોય
હવ
આટલું થઈ જાય એટલે આપણે ઘણું થઈ ગયું, આખી જિંદગી પાર.
સિરિયસલી એ હોય. વાહ ભાઈ વાહ, રોજ પગાર દબાવવાળા આવશે.
પછી તો યાર
ઓહો ઓ ઓ ઓ પગ દબાવશે રોજ ને.
હા રોજ દબાઈ અમે ઓમ ઓમ દબાઈ દબાઈ કરશું.
હાલ
તમે ગુરુજી આવી પ્લાનિંગ, ખાલી આવી પ્લાનિંગ અમે લાવીએ ને એ સક્સેસ કરી રાખવાની, બાકી તો પગ દબાવશું અમે. હા
હા, હું હાલ જ માણસ લઈને આવું.
જો લેતા હો હો.
હાલ જ આટલે બી હોતય
હાલ જ હાલ જ. હા
હા
હું આવું.
હા
જો ગુરુજી લાલભાઈ, લાગતા હતા તો ગુરુ હારા, પણ આમ તો ગોડા જેવા નહીં.
હા, તમે યાર આ ગુરુ નું ગોડા કયો?
તાન
આ ગોડા ને આ તો કેવાના ગોડા હમણાં લઈને આવશી, તમે જોવો ખાલી.
એવું?
માણસ જેવો કીધો ને એવો જ લાવશી પાછા.
હા, સાચી વાત હે.
હા, બંદૂક વાળા દંડા વાળા લાવશી,
તો લાવશી ખરા ને?
ફાઇનલ લાવશી, તમે જુઓ.
એવું ને
હા, અને આપણું કોમે થઈ જશે ફાઇનલ.
થઈ જાય ને તો તો બસ ત્યાં પછી જલસા જ છે આપડે.
હું જો લાયો, હું એમના જોડે કોઈ ઓછી મજૂરી નહીં કરી, એમના હાથ નેચે ઘણી મજૂરી કરી છે.
એવું છે એમ?
ઓહો, આ તો હવે અમે નતા જતા, પેલા બે હંગાત જ જતા અમે.
હા
તાણ પ્લાનિંગ એમનું જ હોય.
હા, હડો આપવા દે તાર.
તાણ આપવા દ્યો.
હા હડો હો.
હા હા
હા સાહેબ, હા તો ચિંતા કરશો ને, હું બેઠો એ તો હું બધું કરાવી દઉં. મને ખબર હે કારણ બેંકમાં અત્યારે તો બહુ ચોરીઓ થાય ને એટલે હું કરાવી દઉં, તમે મારા ઉપર વિશ્વાસ રાખો. હા સાહેબ, વાત કરી લો. હા સાહેબ, તમે શાંતિથી ઊંઘો, હું બધું કમ્પ્લીટ કરાવી દઉં. હું અત્યારે જઉં જ છું કારણ તમે શાંતિથી ઊંઘો. હા બોલો.
કેવું છે?
બસ શાંતિ.
લુગડા બુગડા હારા લાયા,
તાર હારો નહીં
મસ્ત. એ કોમ પડ્યું.
મારું શું કામ પડ્યું?
ઉવ્વ. અમારે એક બંદૂક વાળાની દંડા વાળાની જરૂર છે.
તો કણ
જરૂર છે એટલે એડોન પચાસ લાખ રૂપિયા મળશે.
એમને હું લેવા આવું? ચાલ લાખ તમારા બાજુ પછી લાયા આટલા બધા
તાર બેંક લૂંટવાની અત્યારે.
કેમ લૂંટવાની હે?
ઉવ્વ. જલ્દી હેડો.
તમે કોણ કોણ હો?
ત્રણ જણા છે, ચોથો ભાગ તમારો. અમાર ગેંગ વાળા એમ કેતા હતા કે પેલા બંદૂક વાળાની દંડા વાળાની જરૂર છે.
હમ સાથે આપણા બાજુ બંદૂક હે ને દંડો હે,
હું તમને ભારી ગયો એટલે જ તમારે જોરી આવ્યો.
એવું હે નહીં?
તાર હું કોઈ ગોડો નહીં. તાર
હા, મને ખબર હે તમે ડાયા જ છો.
લેડો તાર જલ્દી હેડો લેડો.
હા હા ભાઈ વાહ, શેડા આયા ચોર. હું કઈ નો હોપતો તો ઓન ને અરે હમે મારા જોડે આયા. અમારા સાહેબ નો ફોન ચાલુ હતો એ જ કેતા હતા આર્યા જ ચોરતા હશી બધી બેંકો. આજ તો જવા દે, જેટલા હોય બધા પકડીને આવ્યો, મારે મારું.
ચમનજી, પેલો પ્લાન લાયા તા મને તો કયો.
બોલો. પ્લાન કેટલા રહ્યા તમારા ગુરુ?
ગુરુજી તો લીધા વગર નહીં આવે.
એવું?
ગુરુજી તો કરોડોની વાત હોભળી હે ને, એ માણસ લઈને જ આવશે.
હા
જેવો કીધો છે ને એવો જ માણસ લાવશે એ રહ્યા.
હા, એવું
પણ આ તો મને થોડો પ્લાન કયો એટલે આપણો જલ્દી પ્લાન હેડા આગળ.
તો આ પ્લાન જોવો ને એટલે મંગા જેડા ઉભા તો
ઓહો, એટલે પાછો પ્લાન બીજા કોમમાં જ નહીં એવું.
બીજા ગામમાં નહીં, બાજુમાં જ છે. ખાલી આ તો કોઈ પ્લે થાય આવું દેખાય.
એટલે નહીં પાઇપો મારે નહીં ચોરવી, પાઇપો તો ચોરી ચોરી પેલું આખું ભર્યું છે પાછળ રૂમ.
પાઇપો નહીં, નેચા ગટરનું ઢોકણું છે.
તાણ હું વાત કરો,
આ રસ્તો તો જાય ખબર છે?
ઓના નેચે ગટર
તારે મોટું ટોકણું છે,
તે ચો જાય દરિયા તાણ.
દરિયામાં ના જાય, બેંકમાં જ સીધો ડાયરેક્ટ તિજોરીના નેચે જ,
ઓ તારી,
અને સીધી ડાયરેક્ટ તિજોરી ખોલીને પૈસા ઠેલા ભરીને સીધો હેડ ભાઈ.
એટલે મને એવું લાગે તમે એક વખત તો મેં પેઠેલા હશો પણ એકલા પડ્યા છો.
પેઠો પેઠો તો એકલોય પડે ને કેવું થયું ખબર હે?
હા, મેનેજર નો અવાજ તો નતો સંભળાણો હોય
ઓવા અવાજ સાંભળે ને એટલે પાછો વળી ગયો.
કમ્પ્લીટ બેંકમાં.
કમ્પ્લીટ બેંકમાં જાય છે.
ઓ તારી, બેંક વાળો એ ત્યાં ગટરે ચો ગાલી છે તાણા.
તાને આ તો તમારા ગુરુએ નહીં જોયું હોય આવું તો.
એવું તો તો કોઈને ખબર.
તાને મુએ કોઈ જેવો તો ખેલાડી નહીં, ત્રણ વધી જ પ્લે કર્યું છે, પણ જેવો તો ખેલાડી મુએ નહીં પાછો.
હું વાત કરો, ખરેખર તારો પ્લાન તો કોઈ જેવો તેવો પ્લાન નહીં યાર.
જબરજસ્ત કર્યું છે. તો તાન પછી
આવો પ્લાન તો હું વર્ષો વર્ષ જતો રહેતો, કદી મગજમાં નતો આવ્યો.
આવી વાત છે તાને.
આ પ્લાન ને તો મારા ગુરુજી હોભળશે ને તો એ વાત છોડો, એ તો સીધા ગટરમાં આપણે વય પડ્યા રહીશું ને એ તો સીધા બેંકમાં ફૂટ્યા છે.
હા, શું વાત છે,
હા, ગુરુજી ની વાત અલગ. અને પેલો મોણલ આવશે એટલે એ તો સીધી તિજોરી ના ભોડે હિસકા.
જબરજસ્ત લાગશે ને?
હા, એ નેચ.
હા, તિજોરી નેચર ઉપર જ છે
હા, એ તો તિજોરી સાઈડમાં કરી દે એવો મોણલ આવશે.
એવું ને?
હા, જબરજસ્ત પ્લાન લાવ્યો છો તમે.
હા તો હબળો, અમે બીજા કોને કહેતા ના હો.
ના કહું યાર,
આપડે ત્રણ આપડે બે હોભરીએ.
પછી કેટલા ભાગ પડ્યું પછી ચાર, આ ત્રણ કે ચાર તો પડવાના છે.
હા, એમ જ કઉ છું. હાલ લે હતા.
હા રેડો,
હા
જોરદાર પણ લાવ્યો છો ખરેખર.
તારે
લ્યા, પેલો દોડો દોડો
ગુરુજી પોલીસ લઈને આવજો.
હા નાઈ ગયા, આર્યા તો જાય.
લઈને આવે.
એના તમને આઈ ગયા.
આ તો નાઈ ગયા, તમને ખબર તમ નાઈ ગયા રે?
માણસ થઈને આવ્યો તો બંદૂક વાળો દંડા વાળો, એમાં તો નાહી જવાના આવે. ભાગ આલવો પડે છે.
તને ઈવન ખબર નહીં પડતી તમ? હા, ભાગ આલો પડે. અને ચોકન ચોરી કરવાની હતી ચી બેંકમાં?
એ તો મને કશું નહીં કીધું હજી.
તમ ના કીધું હોય તમને? તમે ચોરો ને તમને ના ખબર હોય?
બસ પ્લાનિંગ જ વાપર્યું નહીં. હું કીધું યુવાને એમ કીધું ચોથો માણસ આવશે એટલે પ્લાનિંગ કે હું
કોઈ દાડો એવું ના બને ચોરને ખબર ના હોય.
તમે સાચું બોલજો. હું
તમને ખબર નહીં? હું
આ આવું જોકર જેવું લાગી છે. હું હશે દંડો ને બંદૂક જોઈએ એટલે મૂકો કોક હશે.
એક પર્સન્ટ તને ખબર પડશે.
શું પડશે?
પોલીસ વાળો હું, પોલીસ વાળો ખબર નહીં તમને? ગોમના થઈને ઓળખતા નહીં?
પોલીસ આવી આવે?
તને ચેવી આવે? ચોકણ એ ચોકણ ચી ચી બેંકમાં ચોરી કરવાના અને ચેવી પ્લાનિંગ બનાવી હતી?
મને નહીં ખબર યાર, મને નહીં ખબર.
તમને ના ખબર હોય એવું બને જ ના.
મારે યાર હું વાપર્યો જ નહીં પણ
તમે પેલા બહુ ચોરીઓ કરી હી. તમને ચેટલી દોન હું જેલમાં લઈ ગયેલો મને ખબર હે. તમને જબર કૂટ્યા હી પેલા.
એ તો યાર હું મેલ દીધું તું.
ચોકન ચોરી કરવાના એ કયો તમે?
નહીં, મને નહીં ખબર યાર, મને નહીં ખબર, મને જવા દે, મને નહીં ખબર.
તમને ખબર ના હોય એવું બને જ ના. તમે મને બોલાવવા આયા હતા અને તમે હોમય કીધું મને.
એ તો દંડા વાળો બંદૂક વાળો આવે ને એટલે પ્લાન કહેવાનો હતો, બધો ચાર જણા ભેગો થઈને પ્લાન કીધો જ નહીં.
એ મારા એ મારા હું જોવાનું, તમે ચોરીનું કીધું, ચોક ચોરી કરવાની છે, એ ચોકન ચોકન ચોરી કરવાની એ કયો.
મને નહીં ખબર બેંકમાં ચોરી કરવાની હતી ચોક કયો બેંક એ મને નહીં ખબર.
તો તમને નહીં ખબર?
ના
અને તમને કને કીધું તું આ ચોરી કરવાનું? ચોરી કરવાનું કને કીધું તું?
પેલા આયા તા એ એ બેન આવી જાય રે.
બધું ઈવન ખબર હે?
ખરેખર સાહેબ મને નહીં ખબર યાર, તમે મને જવા દો.
તમને ખબર ખબર ના હોય એવું બને જ ના ને તમને.
એક કામ કરો, તમે મને આજનો દાડ જવા દો, કાલ મને પકડી દેજો, હું ઈવન લેતા આવ્યો.
હા, ના, મને વિશ્વાસ જ આવતો નહીં. તમે અત્યારે માં અંગાત હેડો, કાલની વાત કાલ. માં અંગાત હેડો, પેલા આગળ હેડો, તમે આગળ હેડો, આગળ હેડો, આગળ હેડો, આગળ હેડો, આગળ હેડો, હેડો, આમ આગળ હેડો.
યાર નહીં મને આટલું ઊંઘવા દે, મને ઊંઘ આવે.
ઊંઘવા ઊંઘવા નહીં, ઊંઘવા નહીં, ઊંઘવા નહીં, આગળ હેડો. બેંકની ચોરીની વાત કરે છે.
ના ઘરનો ના ઘાટનો.
આ મારું જીજે ટુ. હા.